શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય દસ, વિભૂતિ યોગ. આજે આપણે અધ્યાય દસની શરૂઆત કરીએ છીએ. પ્રથમ આપણે શ્લોક એકનું પઠન કરીએ, પછી તેનો અર્થ સમજીએ.
શ્રી ભગવાન ઉવાચ, ભૂય એવ મહાબાહો શૃણુ મે પરમં વચઃ, યત્તેહં પ્રીયમાણાય વક્ષ્યામિ હિતકામ્યયા.
અર્થાત શ્રી ભગવાન બોલ્યા, હે મહાબાહુ, ભગવાન અર્જુનને કહી રહ્યા છે કે હજી ફરીથી પણ મારા પરમ રહસ્યની તેમજ પ્રભાવને જણાવનાર વચનને તું સાંભળ. ભગવાને અર્જુનને યુદ્ધ કરવા પ્રેરિત કરવા નવમા અધ્યાય સુધી ઘણી બધી શિખામણ આપી, તેમ છતાં ફરી ભગવાન કહે છે કે મારા પરમ રહસ્યને જાણવા માટે આ વચનો તું ફરીથી સાંભળ, જેને હું મારામાં અતિશય પ્રેમ ભાવના રાખનાર, એટલે તું મારા પર અતિશય પ્રેમ ભાવના રાખનાર છે અને તારી હિતની ઈચ્છાથી તારું હિત હું ઈચ્છું છું એટલે તને કહું છું. તો ભગવાન અહીં અર્જુનને ફરીથી પરમ રહસ્યના પ્રભાવને જણાવવાના વચનો અર્જુનને કહી રહ્યા છે. જય શ્રી કૃષ્ણ.